દિવસ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવે છે નરેન્દ્ર મોદી સાહેબ શ્રી દ્વારા. તો મહિલાઓને એમણે બહુ આગેરું સ્થાન અને એમના માટે બહુ બધી યોજનાઓ પણ બહાર પાડી છે કે મહિલાઓનું મહત્વ શું છે સમાજમાં, બરાબર? આપણું મહત્વ આપણે બી સમજવાનું છે. અને એ અત્યારે કોઈને ખ્યાલ નથી આવતો, પણ આપણે બી નાનું નાનું ઘરનું કામ કરતા હોઈએ છીએ ત્યારે કહેતા હોય છે બધા કે ભાઈ, ઘરના કામો દેખાતા નથી હોતા, નાના નાના કામ. ઘરો આખો દિવસ શું કરો છો, કામ પતાયું નથી, કેટલું બધું કામ આપણે કરતા હોઈએ છીએ નાનું નાનું, પણ કોઈને દેખાતું નથી. સ્ત્રીઓના કામ એ ઘર પૂરતી જ મર્યાદિત હોય છે. પણ આપણી આવનારી પેઢી છે, આપણી બાળકી નાની, એને પણ એવું શિક્ષણ આપવાનું છે કે જેથી જઈ એ બહાર જઈ ભણી શકે અને કમાઈ શકે અને પોતાના પર પગભર ઊભી રહી શકે, એટલી આત્મનિર્ભર થાય એવી આપણે એમને બનાવવાની છે. એટલે મહિલાઓનું જ્યારે આગળ વધવા માટેનું જે પ્રોત્સાહન આપવાનું હોય એ તમારાથી શરૂઆત કરવી પડશે દરેક સ્ત્રીઓ.